ગુજરાતભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, પણ રાજ્યનું સૌથી મોટું પાટનગર એટલે કે આર્થિક મહાનગર અમદાવાદ વરસાદથી દૂર હતું. પણ લાંબા સમયની રાહ જોવડાવ્યા બાદ હવે અમદાવાદના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ અમદાવાદનો એસજી હાઈવેનો વિસ્તાર છે કે જ્યાં મેઘરાજાની પધરામણી થઈ છે અને આ વરસાદ સતત ચાલુ છે. આપને જણાવી દઈએ કે ખાસ કરીને જૂન મહિનામાં વરસાદની સિઝન હોય છે, એટલે કે મેઘરાજા પધરામણી કરતા હોય છે. કેરાલાથી થઈ મહારાષ્ટ્ર થઈને ગુજરાતમાં ચોમાસું પ્રવેશે છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે માત્ર એસજી હાઈવે નહીં, પૂર્વ અને પશ્ચિમ અમદાવાદના તમામ વિસ્તારોમાં અત્યારે મેઘરાજા વરસી રહ્યા છે. ખાસ કરીને કહી શકાય કે છેલ્લા ત્રણ મહિનાથી ભીષણ ગરમી હતી અને ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યારે આ ગરમીથી આ વરસાદને કારણે રાહત મળી છે. બીજી બાજુ આ વરસાદને કારણે જગતનો તાત એટલે કે ખેડૂત પણ ખુશખુશાલ છે. જે લોકો પોતાના નોકરી કામધંધે નીકળ્યા છે તે લોકોને થોડી મુશ્કેલી પડે છે, પણ કહેવાય છે કે વરસાદની જરૂરિયાત દરેક માનવીને હોય છે અને તેથી જ આ વરસાદના વધામણા પણ થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતના વરસાદ વરસી રહ્યો છે, એટલે કે મેઘરાજાનું જોર પણ વધી રહ્યું છે, જેને કારણે ખાસ કરીને જે સર્વિસ રોડ છે ત્યાં ધીમે ધીમે પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. તો કહી શકાય કે અનેક દિવસોની રાહ જોયા બાદ મેઘરાજા હવે અમદાવાદ સહિત આજુબાજુના તમામ વિસ્તારોમાં મન મૂકીને વરસી રહ્યા છે અને લોકો તેના વધામણા પણ કરી રહ્યા છે. કેમેરામેન ધ્રુવ થોરે સાથે Bhaumik Vyas, B B news Gujarat, Ahmedabad.